તો આપણે પરિદી લેવાનું ચાલુ થઈ ગયું છે તો આપણે ખાસ કરીને બધાય પરિસાદી લેવી પરિષદનો બગાડ ન થાય એ રીતનું જોતા પૂરતું લેવું અને બધા મિત્ર ભાઈઓ તથા વડીલો ખાસ કાળજી રાખવી અને પરિષદનો બગાડ ન થાય એ રીતના પરિષદિ લેવી કારણ કે આપણે સેવક ભાઈઓ પણ બધાય પરિષદ લેવા બેસી ગયા છે તો સૌનો સાથ છે આ હવનમાં દયાવન ગૌશાળા ગામ ઘેઠી તો બધાય ભાઈઓ પ્રસાદી લેવા બેસી ગયા છે તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે ગૌશાળાની અંદર હોવાનાથી પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપણે હવન રાખેલો હતો અને પ્રસાદીનો પણ અને બધાય ભાઈઓ પણ સેવા પણ ખૂબ સરસ કરે છે તો તમે જોઈ શકો છો મિત્રો કારણ કે આ બધા સેવકો ભાઈઓ છે એની ખૂબ સરસ સારી સેવા છે તો તમે જોઈ શકો મિત્રો કારણ કે એક ફોન કરો ત્યાં ગમે એ ગમે અહીંયાથી હાજર થઈ જાય છે એવો અમારા સેવકો ભયો છે તો ખૂબ ને સહકાર ए मम्मा एक सी हां सो दो हाथ लवाना नो আমি যা টাইম তাহলে রকম আনন্দ টাইম હા ચાલુ છે હા અમારે કાના ભગત છે સેવાભાઈ માણસ છે અનિલભાઈ ભરત નો ભગી રાજણસ છે ગૌશાળા ના રાજુભાઈ શ્વાકાશાન <negóhooting>

સશ્રેજય યમિ દુગિય તુજે સદ્માનો હન્દે ભ્યોગર નમઃ સુભાઃ પ્રમોદ ગન્વન સમુપયો રાજનીર્જામ્ જાસ્તે હસ્તે ખમહ પરાતા ભગવવપઃ સુભાઃ રિચંત નહો કપર દિનો વિસલ્યો માનવા ઉત અને સંગ સદાય કમ આભુરસ નિખંગ દેહિ ેહિત નવ દુ સહસ્રાચંદી ગુજે સિમસલ્યાનાં મુખા શિવો નહાસ સુમના ભ

ய நேராணம் பதய நமோ நம சூத்தியம் பதய நம்தயாணம் பதய நமோ நமோ யோகீன பதயே நமோ நமோ மந்த